ફીઝીમાં નોકરી માટે ભારતીયો માટે ખુલ્યું નવું દ્વાર ગાંધીનગરમાં યોજાયો ઐતિહાસિક વિઝા સેમિનાર વિદેશમાં સ્થાયી થવા ઇચ્છુક ભારતીયો માટે નવો માર્ગ ખુલ્યો છે ગો અબ્રોડ ગો દ્વારા ગાંધીનગરના નારાયણી હાઇટ્સ હોટેલ ખાતે આયોજીત ભારતનો સૌપ્રથમ પ્રથમ ફીઝી વર્ક પરમિટ વિઝા સેમિનાર ભારતીય નાગરિકો માટે વૈશ્વિક નોકરીના દરવાજા ખુલતો સિદ્ધ થયો સેમિનારે યુવા નોકરી શોધનાર કુશળ વ્યવસાયિકો અને પરિવારો સહિત ચારસોથી વધુ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી જે ફિઝીમા કાયદેસર રીતે નોકરી મેળવીને પરિવારો સાથે વસવાટ કરવા ઈચ્છે છે આ પહેલના નેતૃત્વ હેઠળ શ્રી હિમાંશુ ગઢવી ગો બ્રોડ ગોના સ્થાપક અને દ્રષ્ટિએ ગ્રહી માર્ગદર્શન તરીકે આગળ આવ્યા તેમણે ભારતીય નાગરિકો માટે ફિઝીમા કાયદેસર સરળ અને પારદર્શક રીતે વર્ક વિઝા મેળવવાની માર્ગદર્શા રજૂ કરી જે બંને આજે ભારતીય કુશળ મનુષ્ય બળ માટે હબ બની રહ્યો છે આ સેમિનારને મળેલ પ્રતિસાદની થી અમે ખૂબ જ ઉત્સાહિત છીએ એવું હિમાંશુ ગઢવીએ કહ્યું અમે ઈચ્છીએ છીએ કે ભારતીય ટેલેન્ટને વૈશ્વિક અવસરો મળે ફીઝી માત્ર નોકરી નથી આપતું મારું નામ મોનિલ પટેલ છે હું ઓસ્ટ્રેલિયા રહું છું ઓસ્ટ્રેલિયન સિટીઝન એન્ડ ઓસ્ટ્રેલિયામાં અરાઉન્ડ 7 8 બિઝનેસીસ ડિફરન્ટ ડિફરન્ટ સિમાં ચલાવીએ છે ફોર એક્ઝામ્પલ કન્સ્ટ્રક્શન કરીએ છે ત્યાં હોસ્પિટલ્સ બનાવીએ છે ત્યાં હોસ્પિટલ ઇક્વિપમેન્ટ સપ્લાય કરીએ છે આઈટી નું કામ કરીએ છે સોલાર નું કામ કરીએ છે અને હવે ફિજીમાં મેં લાસ્ટ યર લાસ્ટ ટુ લાસ્ટ યર ઓફિસ સ્ટાર્ટ કરી અને ત્યાંથી એવું લાગ્યું કે બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે ફોર ઇન્ડિયન પીપલ ગુજરાતી પીપલ અને ત્યાં જે કલ્ચર છે આપણી ગુજરાતીનું આપણા ઇન્ડિયનનો તો પછી એના માટે પ્લાન કરે કે સેમિનાર આપણે ઇન્ડિયામાં ગુજરાતમાં કરીએ તો દિસ ઇઝ કદાચ એવું મને ખ્યાલ નથી ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે પણ ગુજરાતમાં ફીજીને એક્સપ્લોર કરવા માટેનો ફર્સ્ટ સેમિનાર છે જેનાથી અમે હેલ્પ કરી શકીશું કોઈ બિઝનેસમેનને બિઝનેસ સ્ટાર્ટ કરવા ફિજીમાં ઇન્વેસ્ટ કરવું ઇન્વેસ્ટર વિઝા પરમિટ માટે જે ગાઇડન્સ હોય તો એ કરી શકીએ સ્કિલ પીપલ છે એમની સ્કિલને ત્યાં ઓપોઝિટી બહુ બધી સારી હોય છે તો ત્યાં અમને સ્કિલ વિઝા માટે અમે હેલ્પ કરી શકીએ વિઝિટર છે વિઝિટ સારી ફિઝિક કન્ટ્રી ટુરિઝમ માટેની બહુ એટલે વર્લ્ડમાં બહુ સારું એનું નામ છે તો વિઝિટર વિઝા માટે બી અમે એમને હેલ્પ કરી શકીએ કોઈને ઇવેન્ટ કરવો હોય ડેસ્ટિનેશન ઇવેન્ટ તો ડેસ્ટિનેશન ઇવેન્ટ કઈ રીતે તો અમે એમને હેલ્પ કરી શકીએ છીએ એમાં એવું છે કે અમે જેની સાથે ટાઈઅપ છે જેનું લાયસન્સ આમાં લાયસન્સ કમ્પલસરી હોય છે વી કોલ ધી માઇગ્રેશન લાયસન્સ જે વિઝા આપણે એપ્લાય કરી શકીએ એમના થ્રુ લાસ્ટ ઇયરમાં મોર દેન ટુ પ્લસ એમને વિઝા ઇસ્યુ કરાવેલા છે અને અત્યારે અમે પાંચ સ્ટેટમાં ઇન્ડિયામાં પાંચ સ્ટેટમાં કામ કરી રહ્યા છીએ ઓસ્ટ્રેલિયામાં પોતાની ઇનો હાઉસ ઓફિસ છે ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન સિડની એડલાઇટ એન્ડ પર્ફોમ ઓફિસીસ છે ઇન્ટરનેશનલ ફીજીમાં પોતાની ઇન હાઉસ ઓફિસ આપણી છે જેનાથી અમે હેલ્પ કરી રહ્યા છે બિઝનેસ શોધવા માટે એન્ડ સ્કિલ પીપલને અહીંથી ત્યાં લઈ જવા આજે એટલે સ્ટુડન્ટ વિઝા સ્ટુડન્ટ વિઝામાં અત્યારે અમે ઇન નથી કર્યું નાવ ઓનલી વિઝિટર વિઝા સ્કિલ પીપલ માટે વિઝા અને ઇન્વેસ્ટર વિઝા માટે વાતચીત ચાલી રહી છે યુનિવર્સિટીમાં ટ્રાય અપ કરવા માટેની બટ એવું લાગે કે શરૂઆત સ્ટાર્ટ બેઝિક સ્ટેપ બાય સ્ટેપ પછી આગળ વધીએ તો ઇન ફ્યુચર બાય મંજૂરી આપ્યા યુનિવર્સિટી ટાઈપ થાય તો પછી એનો પ્લાન કરીશ